તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં. તો શ્રાદ્ધ આવે એટલે દરેકના ઘરે દૂધપાક બનતો જ હોય છે, પરંતુ દૂધપાકને બનાવવામાં થોડોક વધારે સમય લાગે છે, કેમ કે આપણે દૂધને ઉકાળવું પડે છે. પરંતુ આજે આપણે એક નવી ટ્રીક સાથે ખૂબ જ ઓછા સમયમાં ઘટ્ટ અને ક્રીમી સાથે ટેસ્ટી એવો દૂધપાક તૈયાર કરશું. તો વિડીયો એન્ડ સુધી ખાસ જોજો, તમને આ ટ્રીક જરૂર મદદ કરશે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવવાનો છે. તો તેની માટે અહીંયા મેં એક વાટકીમાં બે ચમચી બાસમતી ચોખા લીધા છે. તમે કોઈ પણ બાસમતી ચોખા લઈ શકો છો. હવે તેની અંદર થોડુંક પાણી એડ કરવાનું છે અને ચોખાને બરાબર વોશ કરી લેવાના છે. તમને જો ચોખાનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો તમે ચોખા થોડાક વધારે પણ એડ કરી શકો છો, અથવા ઓછો ભાવતો હોય તો થોડાક ચોખા ઓછા પણ કરી શકો છો. હવે અહીંયા વોશ થઈ ગયા છે. ત્યાર પછી થોડુંક પાણી એડ કરી દઈશું અને ચોખાને પંદરથી વીસ મિનિટ માટે પલળવા મૂકી દઈશું. ત્યાર પછી અહીંયા મેં એક તપેલી લીધી છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં દૂધ લો એ પ્રમાણે તમારે થોડુંક મોટું વાસણ લેવાનું અને બને ત્યાં સુધી તે વાસણ થોડુંક જાડા તળિયાવાળું લેવાનું, જેથી કરીને દૂધ નીચે બેસે નહીં. અહીંયા મેં થોડુંક ઘી એડ કરી દીધું હતું અને હવે તપેલીને મેં ગ્રીસ કરી લીધી છે, જેથી કરીને દૂધ નીચે અને સાઇડ્સમાં ચોટે નહીં. તમારે આ રીતે ન કરવું હોય તો તમે એકથી બે ચમચી પણ પાણી એડ કરી શકો છો. હવે અહીંયા મેં અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. તમે જે પણ દૂધ લો તેની તમારે મલાઈ ઉતારવાની નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને અમૂલ ગોલ્ડ સિવાય તમે ઓછા ફેટવાળું પણ દૂધ લઈ શકો છો, કેમ કે આપણે જે ટ્રીકથી દૂધપાક બનાવવાના છીએ તે ટ્રીકથી દૂધપાક ઘટ્ટ જ બનશે. તો અહીંયા મેં એક લીટર દૂધ લીધું છે. હવે દૂધ ગરમ થાય તે પહેલાં જ આપણે આવી રીતે બેથી ત્રણ ચમચા જેટલું દૂધ એક બાઉલમાં લઈ લઈશું. તેનો ઉપયોગ હું તમને પછી જણાવીશ. હવે દૂધ ગરમ થાય તે દરમિયાન આવી રીતે ચમચાની મદદથી આપણે હલાવતા રહેવાનું છે, કેમ કે દૂધ જો નીચે બેસી જશે તો દૂધપાકનો ટેસ્ટ એટલો સારો નહીં આવે. અને હવે આપણે દૂધને ઉકળવા દેવાનું છે. તો અહીંયા લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે દૂધમાં સરસ એવો બોઇલ આવી ગયો છે. હવે તેની અંદર આપણે ચમચો મૂકી દઈશું, જેથી કરીને દૂધ બહાર ના આવે. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી બધું જ પાણી નિતારી લેવાનું છે અને તેની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને ચોખાને સરસ એવું ઘીથી કોટ કરી લઈશું. ત્યાર પછી આપણે તે ચોખા દૂધમાં એડ કરી દેવાના છે. આ રીતે કરવાથી ચોખા નીચે તળિયે બેસતા નથી અને કૂક થઈ જાય પછી પણ તેનો એક એક દાણો છૂટો રહે છે.
ફરીથી મિક્સ કરી લઈશું અને હવે આપણે ચોખાને કૂક થવા દેવાના છે. તો ચોખા કૂક થાય તે દરમિયાન આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે જે ટ્રીક યુઝ કરવાના છે તેની માટે અહીંયા મેં બે ચમચી કોર્નફ્લોર લીધો છે. તો દરેકના ઘરમાં મિલ્ક પાવડર અથવા કન્ડેન્સ મિલ્ક હોતા નથી, તમે આ કોર્નફ્લોરની જગ્યાએ ચોખાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે જે ઠંડુ દૂધ સાઈડમાં રાખ્યું હતું તેની અંદર તે કોર્નફ્લોર બરાબર મિક્સ કરી દેવાનો છે. લંપ ના રહે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે એક વાટકીમાં થોડુંક કેસર લઈ લઈશું અને તેની અંદર થોડુંક ગરમ દૂધ એડ કરી દઈશું અને કેસરને પલળવા મૂકી દઈશું. આપણે આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. આમ તો ચોખા પલળેલા છે એટલે તેને કૂક થતાં વધારે વાર નહીં લાગે. તો આવી રીતે હલાવતા રહીશું અને જેમ જેમ ચોખા કૂક થશે તેમ તે ઉપર આવી જશે. તો લગભગ સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચોખાને ચેક કરી લઈએ. તો આવી રીતે ચોખાનો એક દાણો લઈએ અને પ્રેસ કરીએ તો તમે જોઈ શકો છો પ્રેસ થઈ જાય છે, મતલબ કે ચોખા બરાબર કૂક થઈ ગયા છે. હવે આવી રીતે ચોખા કૂક થઈ જાય ત્યાર પછી જ આપણે જે કોર્નફ્લોર અને દૂધની જે સ્લરી બનાવી હતી તે એડ કરવાની છે. તમે પહેલાં એડ કરશો, ચોખા કાચા હશે તો કાચા જ રહેશે, મતલબ કે ચોખા કૂક થઈ જાય પછી જ એડ કરવાની છે. તો અહીંયા મેં બધી સ્લરી એડ કરી દીધી છે. હવે તમે જોજો, ફક્ત બેથી ત્રણ મિનિટની અંદર જ દૂધ એકદમ ઘટ્ટ બની જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ થોડુંક ઘટ્ટ થઈ ગયું છે. આપણે આવી રીતે હલાવતા પણ રહેવાનું છે. ત્યાર પછી ખાંડ એડ કરવાની છે. તો ખાંડ મેં અહીંયા પાંચથી છ ટેબલ સ્પૂન જેટલી લીધી છે. તો ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધારે લઈ શકો છો. આ ખાંડનું માપ એકદમ પરફેક્ટ છે. ખાંડને પણ આપણે હવે ઓગળવા દેવાની છે, સતત હલાવતા રહીશું. ત્યાર પછી આપણે જે કેસરવાળું દૂધ હતું તે પણ એડ કરી દઈશું. આમ તો દૂધપાક વ્હાઈટ કલરનો જ હોય છે, પરંતુ આવી રીતે થોડું કેસરવાળું દૂધ એડ કરવાથી તેનો કલર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે. ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું છે અને હવે દૂધ ઉકળી રહ્યું છે તે દરમિયાન જ આપણે થોડાક ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો તેની માટે મેં અહીંયા બે ચમચી જેટલા બદામના ટુકડા, બે ચમચી જેટલા કાજુના અને બે ચમચી જેટલા પિસ્તાના ટુકડા લીધા છે. ત્યાર પછી બે ચમચી જેટલી ચારોળી પણ એડ કરી દઈશું.
આપણે આ ટાઈમે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના, જેથી કરીને થોડાક સોફ્ટ થઈ જાય. અને ફરીથી બરાબર મિક્સ કરી લઈશું અને થોડીક વાર આપણે દૂધપાકને થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે હવે આપણો આ દૂધપાક રેડી થઈ ગયો છે. અને છેલ્લે લગભગ અડધી ચમચી જેટલો એલચી પાવડર અને થોડોક એવો જાયફળ પાવડર, મતલબ આવી રીતે જાયફળને છીણીની મદદથી છીણી અને એડ કરી દઈશું. તો તમને જે પ્રમાણે ટેસ્ટમાં ભાવે એ પ્રમાણે એડ કરવાનો. ફરીથી ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો આ એકદમ ટેસ્ટી એવો અને ઘટ્ટ દૂધપાક રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ થાય તે દરમિયાન પણ આપણે આવી રીતે ચમચાની મદદથી હલાવતા રહીશું, જેથી કરીને મલાઈની લેયર ઉપર જામે નહીં. તો એકદમ ઘટ્ટ એવો દૂધપાક રેડી છે. તો ચાલો તેને એક બાઉલમાં સર્વ કરી લઈએ. અહીંયા મેં સર્વ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો આ ટ્રીક યુઝ કરીને દૂધપાક બનાવશો તો એકદમ ઘટ્ટ, ક્રીમી અને ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળે. ચાલો ફરી મળીશું. આવજો.